પાવી જેતપુરના સુસ્કાલ પાસે દારૂ ભરેલી ફોરવ્હીલ ગાડીનો અકસ્માત, નિર્દોષ બાળકીનું મોત, વિસ્તારમાં શોક અને રોષ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સુસ્કાલ ગામ નજીક આજે રાત્રિના આશરે દસ વાગ્યાના સમયગાળામાં એક ફોરવ્હીલ ગાડી દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. આ હૃદયદ્રાવક અકસ્માતમાં એક નિર્દોષ બાળકીનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. મળતી પ્રાથમિક માહિતી અનુસાર અકસ્માત બાદ ગંભીર રીતે ઘાયલ બાળકીને તાત્કાલિક પાવી જેતપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી, જ્યાં સારવાર દરમિયાન તેણે દમ તોડી દીધો. તપાસ દરમિયાન દુર્ઘટનાગ્રસ્ત ફોરવ્હીલ ગાડીમાંથી ઇંગ્લિશ દારૂની અનેક બોટલો મળી આવતા ચકચાર મચી. સ્થળ પર મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટી પડ્યા અને આ બનાવને લઈને વિસ્તારમાં રોષ અને ચિંતાનો માહોલ સર્જાયો છે. જ્યારે જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા દારૂના જથ્થા વિરુદ્ધ સતત ચેકિંગ અને બેરિયર અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે આવી દારૂ ભરેલી